ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanatan Safarમાં આપ સૌનું સ્વાગત છે. આપણે સૌ કમૂરતાથી થતા ગેરફાયદા વિશે જાણીએ છીએ, પરંતુ શું કમૂરતાના ફાયદા વિશે જાણો છો? તો ચાલો આપણે આ વિડીયોમાં કમુર્તા શું છે અને તેના ફાયદાઓ અને ગેરફાયદાઓ વિશે જાણીશું. કમુર્તા એટલે જ્યારે સૂર્ય ધન રાશિ અને મીન રાશિમાં પ્રવેશ કરે તે સમય દરમિયાન સૂર્ય અને ગુરુ નબળા થઈ જાય છે. આપણા હિન્દુ શાસ્ત્રો પ્રમાણે તેમાં કોઈ શુભ કે માંગલિક પ્રસંગો થતા નથી. આમ તો કમુર્તા વર્ષમાં બે વાર આવે છે, પણ આજે આપણે 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી બેસતા કમુર્તા વિશે જાણીશું. તમે જાણો છો, આ સમય દરમિયાન ભીષ્મ પિતાએ મનુષ્યને મહાભારત વાંચવાના આશીર્વાદ આપ્યા છે. મહાભારતના ગ્રંથ વિશે કોણ નથી જાણતું? મહાભારતનું યુદ્ધ એટલે ધર્મ અને અધર્મનું યુદ્ધ, કૌરવો અને પાંડવોનું યુદ્ધ, આ આપણે સૌ જાણીએ છીએ. તેમાં કૌરવોના સેનાપતિ ભીષ્મ પિતાને સૌ કોઈ જાણે છે. એક સર્વોપરી યોદ્ધા, ધર્મનિષ્ઠ વ્યક્તિ, આજીવન બ્રહ્મચર્ય પાળનાર ગંગા માતાના પુત્ર. તેમને પ્રતિજ્ઞા હતી કે તે હસ્તિનાપુર અને હસ્તિનાપુરના રાજાના સેવક બનીને રહેશે. તેથી તેઓની ઈચ્છા ન હોવા છતાં કૌરવો તરફથી યુદ્ધ કરવું પડ્યું. ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે જ્યાં સુધી ભીષ્મ પિતા છે ત્યાં સુધી ધર્મનો વિજય અશક્ય છે. તેથી ભગવાન શ્રી કૃષ્ણ શિખંડીને યુદ્ધમાં લઈ આવે છે. પાછલા જન્મમાં તે અંબા હતી. અંબાનો પ્રસંગ આપણે બીજા વિડીયોમાં વિસ્તારથી જાણીશું. ભીષ્મ પિતાએ તેમની સાથે લગ્ન કરવાની ના પાડી, તેથી અંબાએ શ્રાપ આપ્યો કે હું તમારા મૃત્યુનું કારણ બનીશ, મારી સામે તમે યુદ્ધમાં શસ્ત્રો મૂકી દેશો. પિતામહે શિખંડીને જોતા જ શસ્ત્રોનો ત્યાગ કરી દીધો. અર્જુને પોતાના પિતામહના દેહને બાણોથી વીંધી નાખ્યું. ભીષ્મ પિતાની આજ્ઞાથી અર્જુને ભીષ્મ પિતાને બાણોની શૈયા પર સુવડાવી દીધા. ભીષ્મ પિતા યુદ્ધનું પરિણામ ધર્મનો વિજય અને ધર્મરાજા યુધિષ્ઠિરને રાજાના સ્વરૂપમાં જોવા માંગતા હતા. ભીષ્મ પિતાને પોતાના પિતા શાંતનુએ ઈચ્છા મૃત્યુનું વરદાન આપ્યું હતું. તેથી યુદ્ધના પરિણામ પછી અને બીજું કારણ, સૂર્ય જ્યારે ધન રાશિ ને મીન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે એટલે કે કમુર્તા પછી મકર સંક્રાંતિના દિવસે દેહ ત્યાગ કરવાનો નિર્ણય કર્યો હતો. ભીષ્મ પિતા આપણા શાસ્ત્રો પ્રમાણે 58 દિવસ જેવા બાણોની શૈયા પર રહ્યા હતા, પણ આ છેલ્લા દિવસોમાં તેમને ખૂબ જ દુઃખ સહન કરવું પડ્યું, ખૂબ યાતના સહન કરવી પડી. ભીષ્મ પિતાએ પોતાના આ સમયને મનુષ્ય માટે સુખમય બનાવી દીધો. એ સમય એટલે કમૂરતાનો સમય. ભીષ્મ પિતાએ આશીર્વાદ આપ્યા કે જે કમૂરતામાં મહાભારતના ગ્રંથનું શ્રવણ કરશે, વાંચન કરશે, તેના સર્વ પાપો નષ્ટ થઈ જશે, મોક્ષ અને મુક્તિનો અધિકારી થશે, ગંગા માતામાં સ્નાન કરવાનું પૂર્ણ પ્રાપ્ત થશે, ગાયના દાન અને અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ પ્રાપ્ત થશે. આમ તો મહાભારતના ગ્રંથ વિશે ખોટી માન્યતા છે કે આ ગ્રંથ ઘરમાં રખાય નહીં, વંચાય નહીં, મનુષ્ય તેને બધા જ મહિનામાં વાંચી શકે છે. જે ગ્રંથ ઋષિ વેદવ્યાસે રચ્યો હોય અને તેના લખનાર સાક્ષાત વિઘ્નહર્તા ગણેશજી હોય તે ગ્રંથ વિઘ્ન આપનાર ક્યાંથી હોય? આપણા હિન્દુ પરિવારમાં રામાયણ, મહાભારત, ગીતાજી, દેવી ભાગવત જેવા બધા જ પુસ્તકો હોવા જોઈએ અને તે ગ્રંથોનું અવશ્ય વાંચન અને શ્રવણ થવું જ જોઈએ. આવા જ ધર્મને લગતા વિડીયો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.